રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ વિભાગ ટીમ દ્વારા સર્વેલન્સ ચેકિંગ દરમિયાન ફૂડ પોસ્ટ દોઢસો ફૂટ રિંગ રોડ અમીન માર્ગને છેડે ગિરિરાજ હોસ્પિટલ સામે રાજકોટની તપાસ કરતા સ્તર પર સ્ટોરરૂમમાં સંગ્રહ કરેલ જીવાતવાળો લોટ પિસ્તાલીસ કિલોગ્રામ ફ્રિજમાં રાખેલ સલાડ ગ્રેવી પાંચ કિલોગ્રામ તથા એક્સપાયરી થયેલ બેકરી પ્રોડક્ટ પાંચ કિલોગ્રામ વાસી અખાદ્ય જણાતા કુલ મળીને પંચાવન કિલોગ્રામ જથ્થો સ્થળ પર નાશ કરવામાં આવે તેમજ હાઇજીનિક કન્ડિશન જાળવવા બાબતે તથા લાયસન્સ બાબતે નોટિસ આપવામાં આવે સર્વેલન્સ ચેકિંગ દરમિયાન સિટી આઈસક્રીમ આશરા ચેમ્બર રૈયા રોડ રાજકોટની તપાસ કરતા સ્થળ પર ફ્રીજમાં સંગ્રહ કરેલ એક્સપાયરી ડેટ વગર કે ઉત્પાદનની વિગતો દર્શાવ્યા વગરની પડતર રહેલ રાજ બ્રાન્ડ કેન્ડી વાસી અખાદ્ય જણાતા કુલ સો નંગ પેકિંગ સ્થળ પર નાશ કરવામાં આવેલ તેમજ લાયસન્સ બાબતે નોટિસ આપવામાં આવી છે ઉનાળાની સિઝનને અનુલક્ષીને કરવામાં આવેલ આઈસ ગોલ્લા વેચાણ કરતા એકમોના ચેકિંગ ડ્રાઈવ અંગે ફૂડ વિભાગ દ્વારા નીચે મુજબની વિગતો દર્શાવેલ કુલ બાર એકમોની તપાસ કરવામાં આવી તેમજ ગોલામાં ઉપયોગ કરવામાં આવતી પડતર રહેલ માવાની રબડીનો કુલ એકવીસ કિલોગ્રામ જથ્થો નાશ કરવામાં આવ્યો તથા બરફ ગોલાના ફ્લેવર સિરપના કુલ ત્રણ નમૂના લેવામાં આવ્યા છે અહેવાલ વિજય મકવાણ